સોમનાથ પ્રભાસ પાટણમાં નાના કોળી સમાજ દ્વારા રામદેવજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળી. સોમનાથ પ્રભાસ પાટણના નાના કોળીવાડા ઘેડિયા કોળી સમાજે શ્રી રામદેવજી ધ્વજારોહણ મહોત્સવ ભક્તિભાવથી ખૂબ જ ધામધૂમથી ઉજવાયો છે. સોમનાથ પ્રભાસ પાટણના કોળી સમાજ ભાદરવા સુદ અગિયારસના રોજ નાના કોળીવાડા પીપળા શેરી પાસે પંચધાતુની શ્રી રામદેવજી મહારાજની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં તેને બે ટાણા ધૂપ, દીવા ને આરતી સાથે દર્શન કરવામાં આવે છે. ડીજેના નાદ અને ધૂન ભજન સાથે તથા કળશધારી નાની નાની બાળાઓ તેમજ વિવિધ વેશભૂષા ધારી યુવાનો સાથેની વિશાળ શોભાયાત્રા નીકળે છે. શોભાયાત્રા સવારે નવથી સાંજના ચાર વાગ્યા સુધી નગરમાં ફરી, જ્યાં હજારો લોકોએ રામદેવજી મહારાજના દર્શન કર્યા અને શોભાયાત્રામાં માર્ગ માટે શોભાયાત્રામાં ઠેર ઠેર વાવટા, શણગાર અને ઠંડા પાણી તથા પાણીની પરબોની સેવાભાવી યુવાનો દ્વારા વ્યવસ્થા કરાઈ હતી. આ શોભાયાત્રામાં નાના કોળી સમાજના પ્રમુખ પ્રવીણભાઈ ચુડાસમા, ઉપપ્રમુખ શ્રી કેતનભાઈ પરમાર, ખજાનચી જગદીશભાઈ વાજા, મહિલા સમિતિના હીરુબેન ગરેજા, ન્યાય સમિતિના વજ્જુભાઈ ગઢિયા, ઉત્સવ સમિતિના જીતુભાઈ કામડિયા, કોટવાલ ભરતભાઈ ગઢિયા સહિત તમામ લોકો અને અન્ય લોકો પણ આ સમાજ આ શોભાયાત્રામાં જોડાયા હતા. અહેવાલ દેવાભાઈ રાઠોડ, ગીર સોમનાથ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
મારું નામ રાજા જગદીશ રાજાભાઈ, હું નાના કોળી સમાજના સેક્રેટરી છું. અને આજે શ્રી રામદેવજી મહારાજના ધજા મહોત્સવ નિમિત્તે હું સોમનાથ દરબાર ખાતે નાના કોળીવાડા ઘેડિયા કોળી સમાજ શ્રી રામદેવજી ધજારોહણ મહોત્સવ નિમિત્તે ભક્તિભાવપૂર્વક આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને સોમનાથ પ્રભાતમાં નાના કોળીવાડા સમાજ દ્વારા સૌનો સહકાર, ભક્તિ અને ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. આ અંગે ભાદરવા સુદ અગિયારના રોજ નાના કોળીવાડા પીપળા સિટી પાસે પંચધાતુ શ્રી રામદેવજી મહારાજની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં બે ટાણા ધૂપ ધૂપ દીપા અને આરતી સાથે દર્શન કરવામાં આવે છે. અને તારીખ ત્રણ નવ બે હજાર પચીસ ધજા ડીજેના નાદ સાથે, ધૂન સાથે કળશ નાના નાની નાની બાળાઓ અને વિવિધ વેશભૂષાધારી યુવાનો શોભાયાત્રામાં જોડાય છે. અને આ શોભાયાત્રા પીપળા શેરીથી લઈ નાના કોળીવાડા ફરી ગલી સલાટવાડા, રામરાજ ચોક, ગોરડાપોર અને આખી પૂર્ણાવતી ગૌશાળા પાસે ડેરી આવેલી છે ત્યાં થાય છે. અને સાંજે ચાર વાગે પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે.